સુરતમાં વરસાદી પાણી અને ખાડીપુર ઓસર્યા બાદ રોગચાળો ફાટી નીકળ્યો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે પીપલોદમાં એક 3 વર્ષની બાળાનું ઝાડા ઉલટી બાદ મોત નીપજતા સુરત મનપાનું આરોગ્ય વિભાગ દોડતું થયું છે અને ખાડી પૂરગ્રસ્ત વિસ્તારોમાં પાલિકાની ટીમો ઉતારી દઈ ઘરે ઘરે જઈ સર્વે કરી લોકોને ક્લોરીનની દવા પણ અપાઈ રહી છે. સુરત સહિત સમગ્ર રાજ્યને મેઘરાજાએ ધમરોડી નાખ્યું છે. ત્યારે ગત સપ્તાહમાં સુરતમાં અનરાધાર વરસાદ વરસ્યા બાદ ખાડીપુરની સ્થિતિ સર્જાઈ હતી. કે હાલમાં વરસાદના ભરેલા પાણી અને ખાડીપુરના પાણી ઓસરી જતા ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તો સુરતમાં ખાડીપુરના પાણી ઓસરતા જ આરોગ્ય વિભાગ કામે લાગી ગયું છે. સુરતના પીપલોદ વિસ્તારમાં 3 વર્ષની બાળાનું ઝાડા ઉલટી બાદ મોત નીપજતા આરોગ્ય તંત્ર વધુ સજાગ થયું છે અને ઘરે ઘરે જઈ નોંધણી કરી ક્લોરીનની દવાનું વિતરણ કરી રહી છે. સુરતમાં ઝાડા ઉલટીના 6થી 7 કેસો આવી રહ્યા છે. તો સોમવાર એક જ દિવસમાં તાવના 17 અને ઝાડા ઉલટીના 4 કેસ નોંધાયા હતા, જેમ કે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારીઓ માહિતી આપી હતી.
12/20 સુરત મહાનગરપાલિકામાં 22/7ના રોજથી કુલ 14 ટીમો રોજે રોજ ફિલ્ડમાં ઉતરે છે. એ ટીમો રેપિડ રિસ્પોન્સ ટીમ તરીકે ઓળખાય છે અને તેમાં બધા જ પ્રકારની મેડિકલ સારવાર આપવામાં આવે છે. રોજે રોજ એમના દ્વારા 1800થી વધારે લોકોને સારવાર આપવામાં આવે છે, જેમાં સામાન્ય ઝાડા, તાવ, શરદી, ખાંસી અને એ સિવાય કોઈપણ પ્રકારની બીમારી હોય તો તેના માટેની સ્થળ પર સારવાર આપવામાં આવે છે. આજ સુધી એમાંથી કોઈને પણ રિફર કરવાની જરૂર પડેલ નથી. આ મેલેરિયાના કેસીસ 3થી 5 આવ્યા છે, ડેન્ગ્યુનો એક કેસ છે અને એ સિવાય સામાન્ય ઝાડા, તાવ, શરદી, ખાંસીના કેસીસો હાર્ડલી 120થી 150 જેટલા આવ્યા છે આખા સુરત કોર્પોરેશનમાં.
મેડમ, પાંડેસરા, ડિંડોલી અને પીપલોદમાં 1થી 3 વર્ષની બાળકીનું મોત થયું છે, અલગ અલગ રોગોના કારણે, ગેસ્ટ્રો છે, કોલેરાના કારણે, તો તેમાં કયા પ્રકારની કામગીરી છે?
જે આ 3 કેસો જે આવ્યા છે, જેમાં ઝાડા ઉલટીને લીધે મૃત્યુ થયું છે, એ કેસોમાં અમારી રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા ત્યાં ઓછામાં ઓછા 150થી 200 ઘરોનો સર્વે કરવામાં આવેલ છે. ત્યાં એ લોકોને ક્લોરીનયુક્ત પાણી પીવા માટે સલાહ આપવામાં આવેલ છે. ત્યાંના એ લોકોના પીવાના પાણીમાં ક્લોરીન કઈ રીતે ચેક કરાય અને એનું ક્લોરીન ચેક કરીને જો માત્રા ઓછી હોય તો ક્લોરીન ટેબ્લેટનો ઉપયોગ, સાથે સાથે હાથ ધોવાનું અને એ લોકોને કઈ રીતે રાંધેલો ખોરાક ઢાંકીને રાખવાનો અને ફળ ફળાદીઓ ચોખ્ખા પાણીથી ધોવા માટેની સલાહ આપવામાં આવી છે. તે ઉપરાંત જ્યારે જ્યારે પણ આવા ઝાડા ઉલટીના કેસ થાય ત્યારે ORS કઈ રીતે બનાવવાનું, ORSનું વિતરણ અને પ્રચાર પત્રિકાનું વિતરણ કરવામાં આવે.
સુરતમાં હાલ રોગચાળાની સ્થિતિ વધુ વકરી રહી હોય, જેને લઈને આરોગ્ય વિભાગ પણ સતર્ક થઈ ગયું છે અને વિવિધ વિસ્તારોમાં ઘરે જઈ સર્વે કરાઈ રહ્યું છે. Bureau report, news.